તમે જે હલર જોઈ રહ્યા છો, ગોવિંદભાઈને હલર વેચવાનું છે. વ્યાજબી ભાવે હલર વેચવાનું છે અને સાવ ઓછું ફરેલું, ઓરિજિનલ કન્ડિશનમાં. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે જે હલર જોઈ રહ્યા છો તે વેચવાનું છે ગોવિંદભાઈને. શક્તિ કંપનીનું આ હલર છે અને તમે જોઈ શકો છો, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું છે. આ હલર 4 વર્ષ વાપરેલું છે, 4 વર્ષ પહેલાં લીધેલું હતું અને ઓછું ફરેલું છે, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. હલર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં હલરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. હલર લેવા અથવા જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, ગોવિંદભાઈનો, કેમ કે હલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમામ વસ્તુ હલરની અંદર એકદમ ચોખ્ખી નીકળશે. કિંમતની વાત કરું, 1,40,000માં હલર વેચવાનું છે. અંદાજિત કિંમત રાખી છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ગળથર ગામે જોવા મળશે. હલર લેવાનો જ ગોવિંદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે ગોવિંદભાઈના, અને તેમના નંબર 9729વાળા નંબર પર ફોન કરી હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.